આગળ વાત કરીએ તો નડિયાદના બિલોદરા જિલ્લા જેલમાં કેદીઓના માનસિક અને સામાજિક સુધારા માટે એક અનોખી પહેલ હાથ ધરવામાં આવી છે. પાંચ મે બે હજાર પચીસના રોજ શરૂ થયેલા રેડિયો પ્રિઝન કાર્યક્રમ દ્વારા કેદીઓને સંગીત, કાયદાકીય સલાહ, પ્રેરણાત્મક વાર્તાઓ અને માહિતીપ્રદ વિષયો દ્વારા સકારાત્મક ઉર્જાને દિશા આપવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. આ પહેલ ગુજરાત રાજ્યના જેલ વડા ડીજીપી ડોક્ટર કે એલ એન રાવના માર્ગદર્શન હેઠળ અમલમાં આવી છે. રેડિયો પ્રિઝન દૈનિક બે વખત સવાર અને સાંજ કુલ ચાર કલાક માટે પ્રસારિત થાય છે, જેમાં કેદીઓ માટે વિવિધ વિષયો પર કાર્યક્રમો રજૂ કરવામાં આવે છે. આ કાર્યક્રમનો મુખ્ય હેતુ કેદીઓને મનોરંજન અને માહિતી સાથે સુધારણા માટે એક સક્રિય માધ્યમ પૂરું પાડવાનો છે, જેથી તેઓ જેલમાંથી બહાર આવીને સમાજની મુખ્ય ધારામાં ફરીથી જોડાઈ શકે. સંગીત, કાયદાકીય માર્ગદર્શન, જીવન મૂલ્ય અને પ્રેરણાત્મક વાર્તાઓ દ્વારા કેદીઓમાં આત્મવિશ્વાસ અને સકારાત્મકતા વિકસાવવામાં આવી રહી છે. ગુજરાતની અન્ય જેલોમાં પણ આ પહેલ સફળતાપૂર્વક અમલમાં આવી રહી છે અને કેદીઓમાં સુધારાત્મક પરિવર્તન જોવા મળી રહ્યું છે. રેડિયો પ્રિઝન જેવી પહેલો જેલ વ્યવસ્થાને માત્ર દંડની જગ્યા નહીં પણ માનવતાના સંદેશવાહક તરીકે પણ સ્થાપિત કરે છે.
અત્રેની જેલમાં રેડિયો પ્રિઝનની કામગીરી જેલોના વડાશ્રી ડૉક્ટર કે એલ રાવના કે એલ રાવ સાહેબના માર્ગદર્શન હેઠળ જેલોની અનેક અન્ય જેલોમાં, અલગ અલગ જેલોમાં રેડિયો પ્રિઝનની કામગીરી ચાલુ કરવામાં આવી છે. અને એનાથી અત્રેની નડિયાદ જિલ્લા જેલ ખાતે અલગ અલગ કર્મ અધિકારીઓ દ્વારા કે અન્ય કોઈ વક્તા દ્વારા બોલાવવામાં આવે છે અને કાર્યક્રમનું સારી રીતે આયોજન થાય તે માટે અંદરથી કેદીઓને બોલાવવામાં આવે છે અને એમને સુધારાત્મક વ્યૂ મળી રહે એ માટે આપણે પ્રોગ્રામ કરવામાં આવતા હોય છે. અને અમારા જેલોના વડા દ્વારા માર્ગદર્શન હેઠળ, ડૉક્ટર કે રાવ સાહેબના માર્ગદર્શન હેઠળ આ કાર્યક્રમો ગુજરાતના દરેક જિલ્લાઓમાં થાય છે, જેથી કેદીઓમાં સારી એવી વૃત્તિ જોવા મળેલી છે અને જેથી ઘણું પ્રોત્સાહન પણ મળેલું છે અને એમના ઘણું બધું એમના જીવનમાં લાભ મળેલ છે. સુધારાત્મક માટે લીગલ એડ દ્વારા તેમજ તેમાં હા મનોચિકિત્સક જેવા વક્તાઓ અને કાર્યક્રમો રાખવામાં આવે છે. જે